કાકરોલની પાવન ધરતી ઉપર અમે તમારું સ્વાગત અને સન્માન કરવા આતુર છીએ. ભાઈ વિનુભાઈને સ્વયંસેવક એમને લઈને સ્ટેજ ઉપર આવો. બોલો મહાકાળી માતની જય.
ઓમ
વિનુભાઈ.
ઘોર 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 ઘોર
પધારો મા મહાકાળી માં, મારા વીર બાપજી, તમારું સ્વાગત અને સન્માન છે. તાળીઓના ગડગડાટથી વિનુભાઈ મહારાજ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ
ભાઈ જયેશભાઈ, યથાયોગ્ય સ્થાન આપો, મહારાજને યથાયોગ્ય સ્થાન આપો. આજના આ શુભ પ્રસંગે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે વિનુભાઈ મહારાજ આ સમાજ માટે, આ દીકરીઓને આશીર્વચન આપવા માટે દર આદરણીય મનોજભાઈ, આજોલ નિવાસી મનોજભાઈ શંકરલાલ રાવલને વિનંતી કરીશ કે મહારાજને બુકે આપીને એમનું સ્વાગત અને સન્માન કરશે. અને સાથે ભાઈ મહામંત્રી સુનિલભાઈને હું વિનંતી કરીશ કે તેઓ શાલ ઓઢાડીને સન્માન કરશે. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગતને વધાવીશું મિત્રો. સુનિલભાઈ મહામંત્રી, વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. ભાઈ દીપકભાઈ ખેસ ઓઢાડી સન્માન કરી રહ્યા છે. જ્યારે પહેલી વખતે કાકરોલની પાવન ધરતી ઉપર જ્યારે નામ જાહેર થયું ત્યારે કાળી રાત્રે હું અને સુનિલભાઈ મહારાજના આશીર્વાદ લેવા ગયા હતા અને એમણે કહેલું, 18 વિઘ્નો આવશે પણ નિર્વિઘ્ને નિર્વિઘ્ને તમારો આ કાર્ય, તમારો લગ્નોત્સવ, શાહી લગ્નોત્સવ પૂર્ણ થાય એવા તમને આશીર્વાદ અને મા મહાકાળીમાં આગળ વધશે. મહારાજ, આપના આશીર્વાદથી 70% કામ તો આજે અહીંયા પરિપૂર્ણ થયું છે. હવે હું મહારાજને કહીશ, ભાઈ જયેશભાઈ વિનુભાઈ મહારાજને ખેસ ઓઢાડી સન્માન કરશે. જયેશભાઈ મહારાજ, આ એવો કોહિનૂર છે કે જે એક મહિનાથી પૂર્ણ ઊંઘ્યો પણ નથી. નાજ છે ભાઈ જયેશભાઈ, તમારા પર નાજ છે.
ભાઈ ચોરી
હવે વિનુભાઈ મહારાજને વિનંતી કરીશ કે આ દીકરીઓ તમારા આશીર્વાદ માટે આતુર છે. મહારાજ, આશીર્વાદ આપો.
મારા ૨૨ ગામ તપોધન બ્રાહ્મણની સમાજની સર્વ દીકરીઓ 100 વર્ષ સુધી સદાય સુહાગન રહે, સંપત્તિવાન બન, સમૃદ્ધિવાન બન, વંશમય બન, લક્ષ્મીમય બન, એવો મારા વિધાતા પરમાત્મા પરમેશ્વરનો મારી બધી જ દીકરીઓને ખૂબ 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 મા કાળી કાળ ભૈરવ અઘોરી નાગલા બાવાનો મારી દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ. સદાય સદાય સુહાગન રહે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. મહારાજ.
ચલો ભાઈ, દરેક ચોરીમાં ચોરીના ભૂદેવને વિનંતી, ત્રણ ફેરામાં નામ વંદે દેવ ઉમાપતિં સુરગુરું વંદે જગત્તારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતે.
વંદે મુકુંદપ્રિયા વંદે ભક્તજનં વંદે શિવાં.